Okay, start.
આજે અમે જ્યાં ઊભા છીએ, અ, આ દ્રશ્ય દો- જોતા એવું લાગતું હશે કે અમે કઈ ગાંધીનગર કોઈ સચિવ કે કોઈ મિનિસ્ટરની ઓફિસમાં ઊભા છીએ, પરંતુ આ સચિવની પણ ઓફિસ નથી કે મિનિસ્ટરની પણ ઓફિસ નથી કે કલેક્ટરની પણ ઓફિસ નથી. આ ઓફિસ છે થરાદ તાલુકાના આસોદર ગામના ગ્રામ પંચાયત એટલે કે ગ્રામ સચિવાલય. અને મારી સાથે છે ઈશ્વરભાઈ સરપંચ. અમારી અ, આખી ટીમ જે નાના કાપડામાં કામ કર્યું છે અને આજે અમારું એક ઉપનામ મળ્યું છે અમને કે નાના કાપડા ટીમ. આજે આ ટીમ અહીંયા પહોંચી છે. અમે અમારું સન્માન કર્યું છે આ સચિવાલયની અંદર. ખરેખર આ પંચાયતમાં આવવા આ- આવ્યા બાદ એવું લાગે છે કે જો આસોદર ગામની પંચાયત આવી બની હોય તો બીજી પંચાયતો કેમ ના બની શકે? આસોદર ગ્રામની પંચાયત બનાવવા માટે સરકાર ગ્રાન્ટ આપતી હોય અને આવી કલેક્ટર અથવા સચિવ જેવી ઓફિસ બની શકતી હોય તો બીજી ગ્રામ પંચાયતોમાં કેમ ના બની- બની શકે? આ સૌથી મોટો સવાલ છે. અશોકભાઈ, કેવું લાગ્યું અહીંયા?
બહુ જ ખરેખર મેં મારી લાઈફમાં હું અત્યારે બાવીસ ત્રીસ વર્ષનો છું અને મેં જોયું છે, મારા ગામની બી પંચાયત જોઈ છે, બીજી બધી આપણા યુવા સરપંચ છે અને ખરેખર મને એક પ્રભાવ લાગ્યો. અને બીજી વસ્તુ એ ગામમાં લાગી છે કે આજે કે કેટલા સત્તાણું કે બાણું થી બાણું થી ગામમાં વ્યસન નથી થતું અને કોઈ પડીકી નથી મળતી, પ્રતિબંધ છે, એ બહુ સારી વસ્તુ છે.
હા, બાણું છે. પ્રતિબંધ.
અને આ આ એક પંચાયત નહીં પણ આમ બહુ કંઈક અલગ જ ઓફિસ લાગે, જાણે પર્સનલી કોઈકની આર્કિટેક્ચરની ઓફિસ હોય એ ટાઈપની. અને બીજું છે કે અહીંયા દરેક વસ્તુ સો સો કરેલી છે. સાહેબ, મારા ખ્યાલ ગામનો કંઈક મેપ લાગે છે.
એ ગ્રામનો નકશો છે, બધા સર્વે નંબર.
યસ, અને સભ્યનો કે આની પહેલા કયા સભ્ય, કોઈ નવા કોઈ અહીંયા વ્યક્તિ આવે છે તો એને પ્રોપર માહિતી મળી રહે અને બધું સારી વસ્તુ છે અને મજા આવી એમ સરપંચશ્રીને મળીને આજે.
સૌથી મોટી વાત તો એ છે કે અહીંયા જ્યારે તમે અંદર સરપંચની ઓફિસમાં આવો ને એટલે સીધા એક સૂત્ર અ, લખેલું છે, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સરપંચ વહેલા ઉઠ્યા છે અને સતત મંડ્યા જ રહે છે, એટલે જ આ બધું શક્ય છે. અહીંયા મારી સાથે કાયમ માટે થરાદની વાતો કરતા અને આ થરાદ તાલુકાનું જ ગામ છે એટલે એમના માટે તો વિશેષ ગૌરવ હોવું જોઈએ. વિનોદભાઈ મારી સાથે છે.
હા, ખરેખર.
વિનોદભાઈ, પહેલી વાર જ આયા ને?
આ પહેલી વખત હું આવ્યો છું.
તમારો જ તાલુકો છે, કેવું લાગ્યું?
મારો જ તાલુકો છે અને ખરેખર આમ ગ્રામ પંચાયત જોઈને એવું લાગે છે કે કોઈ મોટી સિટીની હોય ને ઓફિસ, એ ટાઈપ અમને લાગી રહ્યું છે.
કોઈ રાજકીય નેતાની મોટી હોય એવી લાગે?
હા, યસ, એવું લાગી રહ્યું છે.
Miss talent.
મેં તો એની આવી ગ્રામ પંચાયત જોઈ જ નહીં. અમારા ગામમાં એ પણ જે બધા ગામમાં હોય એવી જ હોય, પણ જ્યારે બહારથી અહીંયા એન્ટર થયા ને તો મને તો એવું લાગ્યું કે કંઈક ઓફિસ છે, પણ પછી આમ થયું, તમે જ કીધું કે કે એમની ગ્રામ પંચાયત બહુ મસ્ત હતી. અને જે તમે વ્યસનવાળું વાત કરી એ તો બધા જ ગામ, કોઈ કોઈ ગામમાં આ જો આ વાત કોઈ ગામમાં જઈને કરીએ ને તો કોઈ માને જ ના કે આ ગામમાં વેચાતું જ હશે, લોકો પ્રૂફ કરવા આવી જાય એવી વાત છે.
બહુ મોટી વાત, બહુ મોટી વાત છે બેન. અને આજે આ ઓફિસની મુલાકાત લીધી ને અમારા માટે પણ ગૌરવશાળી વાત છે. અને વિશેષ અહીંથી એ મારે સંદેશ આપવો છે કે આપણે માત્ર વ્યસન મુક્તિની વાત કરતા હોઈએ છીએ, પરંતુ આ ગામે વ્યસન મુક્ત કઈ રીતે કરવું ને એ સાબિત કરીને બતાવ્યું છે. આ માત્ર થરાદ તાલુકા પૂરતી વાત નથી, આ આખા ગુજરાતમાં એક સંદેશ જવો જોઈએ કે આવી જ જો ગ્રામ પંચાયત હોય તો એ ગ્રામમાં વ્યસન કઈ રીતે મુક્ત થયું હશે, એ ગામનો એક એક દુકાનદાર એ પડીકી પણ નથી વેચી શકતો. એ કેમ નહીં વેચી શકતો હોય? એમને પણ પૈસા મળે છે, એ પણ બધે જઈને લઈ આવી- લઈ આવી શકે છે, પરંતુ કેમ નથી લાવતા? કારણ કે ગ્રામ પંચાયત બધાને સાથે લઈને ચાલે છે ને બધાના વિશ્વાસથી ચાલે છે. એટલે એ જે દુકાનદારો છે એમને પણ પંચાયતનો વિશ્વાસ જીત્યો છે કે આ ગામ સંપૂર્ણપણે નિર્વ્યસની હોવું જોઈએ અને નિર્વ્યસન જે ગામ હોય ને એ ગામ જ જાગૃત કહેવાય અને એ ગામના લોકો ભવિષ્યમાં દેશમાં પણ જાગૃતિ લાવી શકે છે. તમારો ખૂબ ખૂબ આભાર ઈશ્વરભાઈ, અમારું સન્માન કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ
ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
તમને,
આપની બધી ટીમનો હું આભાર માનું છું કે આપ બધા આયા ને અહીંયા અમને અમારી ઓફિસ જોઈ અને અમને શુભેચ્છાઓ આલી, એના બદલ આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને.
ખૂબ આભાર.
તમામ આપની આખી ટીમનો આભાર.
Thank હવે તમે બેસો.
બરાબર.